મિત્રો ફાઇનલી પૂરી ગયા નિષ્કલંક મહાદેવ કોળિયાક. મિત્રો સમજો અત્યારે વ્યૂ જોવો તમે દરિયાનો, સમજો પડી ગયા, પડી જો અમાર ભાઈ ની પડી ગયા, પડી. આપણે પેલા વિધિ કરીને જવાનું છે ફૂલ પધરાવા માટે, તો અત્યારે વિધિ કરવાનું ચાલુ થઈ ગયું છે. તો અહીં ભાઈ ભાઈ હસ્તીનું છે ને આપણે વિસર્જન કરી નાખી મિત્રો ફૂલનું, બાળુ દાદાની જય બોલીને. ચાલો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા મજામાં ને? જય માતાજી મિત્રો. તો સવાર થઈ ગઈ છે, હવે આપણે જવાનું છે નકલંક મહાદેવે. આપણે બાળુ દાદાને અસ્થિ પધરાવવા માટે જવાનું છે ફૂલ. બોલેરો બરો બધું આવી ગયો છે. હું તો લેટ થઈ ગયો છું, તૈયાર થયો મસ્ત, બધા તૈયાર થઈ ગયા, હું પાસે રહી ગયો હતો. ચાખો બોલેરો આવી ગયો છે, મારી દીદી પાણી એવું ભરે છે ઉતાવળમાં. જો ચાલો અંદર હવે જઈએ ભાવનગર નકલંક મહાદેવ મંદિર ના છે ને આપણે ફૂલ પધરાવવાનું છે બાળુ દાદાના. ચાલો બાળુ દાદાની જય નીકળી. આ જો ગલું લઈને રેખડા રાખે છે ગાંડું. <laughs> એટલે બે બોલેરા માંગ્યા છે, પબ્લિક વધી ગયું છે. તો હાલો હવે નીકળે મિત્રો, વાઈટ જોતા અત્યારે લગી બધા હવે તો જઈએ છીએ નકલંક મહાદેવ. ચાલો પાછો હોલ્ટ આવી ગયો છે વચમાં, જો બે બોલેરા ઉભા રહી ગયા છે, બધી સોડા પાણી પીવે છે. હાલો આપણે એકાદી ઠપકારતા આવીએ. મિત્રો ફાઇનલી પૂરી ગયા નિષ્કલંક મહાદેવ કોળિયાક. મિત્રો સમજો અત્યારે વ્યૂ જોવો તમે દરિયાનો, સમજો વાહ ભાઈ વાહ. જો સામે ગણે છે જવાનું છે, ધજા ફરકે છે ના નિષ્કલંક મહાદેવ મંદિર છે, આપણે ના જવાનું છે. બધા જો આવી ગયા છે, ફૂલ પધરાવાના છે. જો અહીં બધા છે અત્યારે વાતું વાતું કરે છે, પવન ખાય છે, હવા ખાય છે મસ્ત મજાની. જો અત્યારે હાલો ફૂલ લઈને જઈએ છીએ અત્યારે. તો બધા હાલો બધા અમારા ફેમિલી મેમ્બર. ચાલો જઈ દરિયો જો આમ જો, હા હા હવા આવે છે એક નંબર, કાંઈ ઘટે નહીં. આટલા પબ્લિક છે તો કોળિયાક. હું તો પહેલી વાર આવ્યો છું અહીં, કોઈ દિવસ નથી આપણે આવ્યા. અમારા રુદ્રભાઈ પ્રિન્સભાઈ દીકાન જો કૃપાલીને દોડવા માંડ્યા આગળ આગળ. હાલો ધીમે ધીમે હાલ્યા જઈએ બધા. તો બધા જો અહીંયા પૂક્યા ભેગા થઈ રમીતું કરવા માંડ્યા છે. અમારે તો વીડિયો ગાળો ના કરવું છે જો ને, માંડ પાણી ભર્યું બધા જો. આમ હોય અમારે ભાર્ગવ તો એટલે ભાઈ બહુ તે વીડિયો ગાય હોય બ બ બ તો બધા હાલ આવે તો અત્યારે. હાલો
હાલી હાલી ખડ નીકળી જાવ.
હાલી હાલી પડી ગયા, પડી જો અમાર ભાઈ ની પડી ગયા, પડી. અમાર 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 બા જો શું કરો? આ હું વીણો છું? શીતલામાઈ, શીતલામાઈ મૂકવા માટે તો કોડિયું વીણવા મળ્યા મિત્રો અમારા બા. ઉપર બી આવો એ શીતલામાને મૂકવા કોડિયું લેવી મારે. આપણે પેલા વિધિ કરીને જવાનું છે ફૂલપતરા માટે. તો અત્યારે વિધિ કરવાનું ચાલુ થઈ ગયું છે. તો અહીં મસ્ત વિધિ થઈ ગઈ છે. અને તમને આની કહાની કહું, આ નિષ્કલંક મહાદેવ કેમ પીડા નામ આ છે ને, મહાભારત થયું હતું ને, મહાભારત થયું ને પછી પાંડવ આવ્યા હતા, પાંચ પાંડવ. પછી એને નિષ્કલંક મહાદેવની સ્થાપના કરી હતી મિત્રો. એટલે બધા જો પછી ફૂલ પતરા બધું અસ્થિ પતરા અહીંયા બધા આવે. અમારે તો બધા સમજો, એ પ્રિન્સ રુદ્ર સમજો, દીકાન બધા તો રખડે જો સમજો, તોફાની છોકરા બધા. ભાઈ ભાઈ મિત્રો અમે છે અત્યારે હોડીએ પૂગી ગયા છે જો. વાહ ભાઈ વાહ, આમ જો
મસ્ત છે વાડી.
હોડી સુપર આમ જો, આ હકાય ભંગાર થઈ ગઈ જો. વાહ, એ તમે કેમ ચડશો? લે કુપાલી કે મારે આવું. બધા ચડી ગયા ઉપર જો, કુપાલી ને બધા. વાહ ભાઈ વાહ, બધા આમ હાલ્યા આવે જો. દીકા આમ આમ કરો, હુડકું ભંગાર થઈ ગયું આમ. આવું હાલે હુડકું. એ દીકા આ હુડકું તો ભંગાર થઈ ગયું. ઓહે બાંધ્યું છે મિત્રો તો. હાલો હાલો નીચે બે હાલો
હાલો આયા. નકર અમારે જાવ તો આપણે પરમ બેટા ફરવા.
તો મિત્રો હાલો મંદિર પૂગી ગયા છે, નિષ્કલંક મહાદેવનું મંદિર છે મિત્રો. તો અહીંયા આવ્યા હતા પાંચ પાંડવો આવ્યા હતા મિત્રો, એમને સ્થાપના કરી હતી મહાદેવની. હર હર મહાદેવ. તો જો આપણે અસ્થિ પણ લઈને આવી ગયા છે, દર્શન કરી લ્યો તમે. હનુમાનદાસ અહીં જો, જય શ્રી રામ, જય શ્રી રામ. ચાલો હવે અસ્થિ પધરાવતા આવી જો મિત્રો. હાલો હવે છે ને ઓલા દરિયા છે ફૂલ પધરાવા માટે જો હાલ્યા જાય છે બધે, કુપાલી સાથે છે. અને જો આ હોય દરિયા ના ઠેરે જવાનું છે, જો માણસો કેટલા ના જાય છે પધરાવા. મૂર્તિ છે ઠીક. હાલો મિત્રો, હાલો ફાઇનલી દરિયામાં આવી ગયા સમજો બધા. હા હાય, જો બધા દરિયા આવી ગયા છે. હવે અસ્થિનું છે ને આપણે વિસર્જન કરી નાખી મિત્રો, ફૂલનું, બાળુ દાદાની જય બોલીને. હા હાલો, આ ઊંડું આવી ગયું એમ જો ટીનુભાઈ. જો મિત્રો ક્યાં લગી પાણી આવી ગયું એમ જો. હાલો હવે છે ને ફૂલની પધરામણી કરી નાખી. હાલો
બધા આમ આમ નાખી પાણીમાં.
હાલો રુદ્રભાઈ તો વાહ ભાઈ વાહ. હાલો દીકા. તો મિત્રો હાલો ફૂલ પધરાઈ ગયા છે મસ્ત મજાના. જય બાબુ દાદાની જય, એને આત્માને શાંતિ મળે મિત્રો, એ ભગવાનને પ્રાર્થના છે. હાલો મિત્રો બધા નાય છે અત્યારે. જો મને તો મોબાઈલની બીક, હું તો બહાર વી વળતે લગી. પપ્પાને બધા જો ધબધબાટી બોલાવે છે જો નાવાની જો. અને આ બધા ફોટો શૂટ ને એવું બધું હાલે છે જો છે ને, બહુ મજા આવે છે બધા નાય. તો મિત્રો બધા નાય ને ધબધબાટી બોલે ને કે પપ્પા છો સૌથી આગળ વાંહે છે આવો ઊંડા કે બહાર આવો કે હવે હમ અમાર ભાઈ જો હંસા ભાઈ બધા ધબધબાટી બોલાવે છો મિત્રો.
હાલો, બધા હવાની રીતના વી ગયા. હવે આપણે પણ હાલ્યા જઈએ છીએ. પાછા રહી ગયું વ્લોગ ઉતારવામાં, તો બધા આમ હાલ્યા જાય છે. હાલો, હવે પાછા ઘર બાજુ નીકળી જઈએ. તો બધા છે અહીંયા. તો પપ્પા નામ જો ક્યાં ને ક્યાં છે, તો એમ નક્કી છે કઈ જો રાણો રાણા રીતે જો ભોળાનાથના ભક્તો જો મિત્રો.
નમઃ શિવાય, ઓમ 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 નમઃ શિવાય.
જો
આ મુન્ના હાલ.
શિવાય મિત્રો, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હાલો હાલો હાલો, મહાદેવ મહાદેવ.
હર હર મહાદેવ.
હાલો, વેવા જો દરિયાથી બધા હાલ્યા છે અહીંયા. આ મંદિર જ છે નિષ્કલંક મહાદેવનું. મિત્રો હાલો, મસ્ત નાસ્તો કર્યો, પૂરી ને સેવ દીધી, બરફી ને બધું લઈને આવ્યા હતા. થોડો નાસ્તો ઘણો કર્યો. હવે તો પાણી ક્યાં પૂગી ગયું? જો મંદિર પૂગી ગયું છે મિત્રો. પાણી ક્યાં હતું? અત્યારે મંદિર પૂગવા આવ્યું છે તો દરિયો. તો હાલો, હવે ઘર બાજુ નીકળવાનું છે, નીકળીએ.
આમ બેઠા હતા પેલા.
હાલો
ઘરે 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 જવું છે.
તો મિત્રો હાલો, ફાઇનલી ઘરે હવે આવી ગયા. નાઈન ધોઈને ફ્રેશ પણ થઈ ગયા છે મિત્રો. હાવ થાકી ગયા હતા, આખો દી મોજ કરી, મજા આવી ગઈ. અને તો રસોઈ પણ બનાવવા મળ્યા છે બધા. મમ્મી રોટલી બનાવે, શું બાજરાના.
બનાવવું પડે તો.
ખા, ભૂખ લાગી છે, ખાવાનું થોડુંક થોડું ખાધું, બ્રેકફાસ્ટ કર્યો, નાસ્તો કર્યો. તો અહીં દીદી લઈને આવે પૂરીને એવું. ચાલો મિત્રો, વિડીયો અહીં એન્ડ કરી નાખીએ. મળે એક નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, સબસ્ક્રાઈબ કરો ફટાફટ. હાલો, bye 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 bye.